નમસ્કાર. વાત કરવી છે અરવલ્લી જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની. જે લોકો પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા છે એ લોકોને ખબર હશે કે તબેલા અર્થે ભેંસો કે ગાયો ખરીદવા માટે બાજપાઈ બેન્કેબલ યોજના અંતર્ગત સબસિડી મળે છે, જેમાં છેલ્લા કેટલાય સમયથી અરવલ્લી જિલ્લાના હજારો લાભાર્થીઓ ધક્કા ખાય છે. ત્યાંથી ગોળ ગોળ જવાબ અપાય છે. અરવલ્લી જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં આ બાજપાઈ બેન્કેબલની યોજનાનું એન્ડ ટુ એન્ડ કામગીરી બીએલપી પોર્ટલથી થતી હોય તો કયા કારણોસર આ વર્ષે સરકારમાંથી આવેલા બે કરોડ રૂપિયા જે સબસિડીના હતા એ પાછા ગયા? શા માટે જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર બેંકોને મેલ કરીને વીમા પોલિસી માગી રહી છે? જો કે સરકારનો કોઈ પત્ર પરિપત્ર નથી કે જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર વીમા પોલિસીની ખરાઈ કરે, તો પણ મેલ કરીને વીમા પોલિસી માગી રહી છે. આ બાબતે જનરલ મેનેજરને રજૂઆત કરી, કમિશનર પોલોમી પરમાર સાહેબને રજૂઆત કરી, આ વિભાગના મંત્રી બળવંતસિંહ રાજપૂત સુધી રજૂઆત કરી અને મેલ કર્યો. રિઝલ્ટ શૂન્ય. ધક્કા ખાય છે અરવલ્લી જિલ્લાના લાભાર્થીઓ. કેમ? શું આ અધિકારીઓને આ સબસિડી નાખવા પાછળ કમિશન જોઈએ છે કે પર ફાઇલે ઉઘરાણું કરવું છે? એટલે ખરેખર આવા ભ્રષ્ટ અધિકારીઓનો અધિકારીઓના કારણે અરવલ્લી જિલ્લાના અલગ અલગ વિભાગોમાં બિચારી ભોળી પ્રજા, ગરીબ પ્રજા ધક્કા ખાય છે. સરકાર તો યોજના મોકલે છે, ગ્રાન્ટે મોકલે છે, પણ આ નીચલા લેવલે જે લોકોને અમલ કરવાનો હોય એ અધિકારીઓ મલાઈ ખાવા માટે, પોતાના સ્વાર્થ માટે આ રીતે જિલ્લાના કેટલાય અરજદારો જોડે આ રીતનું વર્તન કરી રહ્યા છે. જે બાબતે મેં જિલ્લા સ્વાગતમાં આ મહિને ફરિયાદ પણ નાખી છે અને જિલ્લાવાસીઓને આ જાણવું પણ જરૂરી છે કે ખરેખર આવા ભ્રષ્ટ અધિકારીઓ અરવલ્લી જિલ્લામાં ના જોઈએ.